છોટાઉદેપુર જિલ્લાના હમીરપુરા ખાતે લીલાબેન રાઠવા અનાથ બાળકોની વાલી તરીકેની જવાબદારી નિભાવી સમાજ સેવા કાર્ય માટે એક રાહ ચીંધે છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલા એક નાનકડા ગામ હમીરપુરા ખાતે લીલાબેન રાઠવા અનાથ બાળકોના વાલી તરીકેની જવાબદારી નિભાવી સમાજ સેવા કાર્ય માટે એક રાહ ચીંધે છે. એટલું જ નહીં, તેમના પતિ પણ દેશની સીમા ઉપર દેશવાસીઓની સુરક્ષા માટે અડીખમ રહી યુવાઓમાં દેશદાજની ભાવનાઓનું સિંચન માટે ઉદાહરણ સાબિત થઈ આર્મી મેન અને તેમના ધર્મપત્ની લીલાબેન રાઠવા, જેઓ તેરેલ અનાથ આશ્રમ ચલાવી 71 જેટલા બાળકોને નિઃશુલ્ક અદ્યતન બિલ્ડિંગમાં રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થાઓ તેમજ સહ અધ્યાય પ્રવૃત્તિઓ સહિત સમાજમાં પગભર થવા માટે કોમ્પ્યુટર, સીવણ જેવી કૌશલ્યથી તાલીમ આપી માનવતાની ધૂણી ધૂણાવી રહ્યા છે. લીલાબેન રાઠવાએ અભ્યાસ દરમિયાન મનોમન એક સંકલ્પ લીધો હતો કે જો કુદરત તેઓને અવસર આપે તો તેઓ સમાજ માટે કંઈક કરીશ. તેઓના લગ્નમાં પોતાના મનમાં રહેલી ઈચ્છા તેઓના પતિ સામે પ્રસ્તાવ રૂપે મૂકતા તેઓએ તેમાં સૂર પુરાવ્યો. ત્યારબાદ સંકલ્પ વિશ્વાસમાં પરિણમ્યો અને આખરે વર્ષ 2021માં શરૂ થયેલું આશ્રમની સ્થાપનાનું કાર્ય 2023માં પરિપૂર્ણ થયું અને તેરેલ અનાથ આશ્રમ તરીકે સેવક કાર્યની શરૂઆત કરવામાં આવી. આજે બાળકો નિવાસ કરી રહ્યા છે. કવાંટ તાલુકાના હમીરપુરા ગામે 2 એકર જમીનમાં તેરેલ અનાથ આશ્રમ તરીકે આવેલ છે, જેની પ્રિમાઇસમાં એન્ટર થતાની સાથે જ જાણે કે વૈભવશાળી પેડ હોસ્ટેલની અનુભૂતિ થાય છે. સીસી કુટેજથી સજ્જ આશ્રમમાં વિશાળ રમત માટે મેદાન આવેલ છે, જેમાં બાળકો મન ભરીને ખેલની પ્રવૃત્તિઓ કરે છે. બાળકો હિંચકાના તાલે ઝૂલા ખાય છે. બાળકોને સ્નાન કરવા માટે ગરમ પાણી રહે તે માટે સોલર હીટરની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. આશ્રમમાં ઉત્તમ રહેવા તેમજ જમવાની વ્યવસ્થા આપવાની સાથે બાળકોને બૌદ્ધિક આંક ઊંચો આવે તે માટેની વ્યવસ્થાના ભાગરૂપે રોજ સવારે 2 કલાક બાળકો માટે કોચિંગ ક્લાસ લેવામાં આવે છે, જેમાં બાળકોના અભ્યાસમાં પડતી મુશ્કેલીઓ દૂર કરી સરળતાથી સમજાય તે રીતે આશ્રમમાં ટ્યુટર દ્વારા અભ્યાસ કરવામાં આવે છે. માત્ર શૈક્ષણિક સ્તર જ ઊંચું આવે તે દિશા સુધી સીમિત ન રહી લીલાબેન દ્વારા બાળકો સમાજમાં પગભર બની શકે તે માટે કૌશલ્યલક્ષી તાલીમ પણ આપવામાં અગ્રેસર છે. જે સીવણમાં રુચિ ધરાવતી બાળકોને સિલાઈ મશીન દ્વારા દરજીકામ પણ શીખવાડવામાં આવે છે. આ સાથે કોમ્પ્યુટરની તાલીમ માટે કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે, જેનાથી આજના કોમ્પ્યુટરાઇઝ યુગમાં પણ અનાથ બાળકો પાછળ રહી જાય તે માટે ચિંતા પણ લીલાબેન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આશ્રમમાં બાળકો શાંતિભર્યા વાતાવરણમાં એકાગ્રતાથી વાંચન કરી શકે તે માટે લાઇબ્રેરી પણ ઊભી કરવામાં આવી છે. આમ લીલાબેન રાઠવા દ્વારા પ્રગટાવવામાં આવેલી માનવતાની જ્યોતને લઈ અનેક બાળકોમાં ઉપાર્જન થયેલ ઉર્જા શક્તિ તેઓના ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી કહીએ તો કશું ખોટું નથી. આ વિસ્તારના લોકો તેમના આ સેવા કાર્યને બિરદાવી રહ્યા છે. આવો સાંભળીએ આ અંગે લીલાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ રાઠવા લીલાબેન વિજયભાઈ છે. અમારું ગામ નવાલજા છે. અત્યારે જમ્મુમાં જોબ કરે છે.
અમારે જેટલા વિડીયો કરે એટલા ઓછા છે.
તો અમને એવો વિચાર આવ્યો કે અમારા સમાજના જે અનાથ બાળકો છે એમને શિક્ષણ જોઈએ છે પણ મળતું નહીં. એના માટે અમે એક આશ્રમ ઊભું કર્યું છે હમીરપુર ગામમાં જમીન રાખીને.
એમાં અત્યારે 71 બાળકો છે અમારી છાત્રાલયમાં અને એમને રહેવાનું, ખાવા પીવાનું ને લેવા મૂકવા જવા માટે ગાડીઓ અમે રાખેલ છે. એની સાથે સાથે અમે સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ને ટ્યુશન ક્લાસો લઈએ છીએ બાળકો માટે અને એમને કોઈ એક જાતનો અમે ખર્ચો નહીં કરાવતા, બધું જાતે મેનેજ કરીએ છીએ. અને અત્યારે જે 71 બાળકો છે એ અમુક સિંગલ પેરેન્ટ્સવાળા છે અને અમુક પ્યોર અનાથ છે. એટલે એટલા બાળકો રહીને ભણે છે એટલે અમને બહુ ખુશી થાય.